સમગ્ર ગુજરાતની કલેક્ટર કચેરીઓમાં ગુજરાત કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા માનસિક ત્રાસ અને કરેલા માર્ગ અને મકાનના કામોનું પેમેન્ટ સમયસર નહીં ચૂકવતા અને ચાલુ કામ ઝડપભેર દબાણ કાર્યપાલક ઇજનેર તેમજ એસોસિએશન દ્વારા કરવામાં આવતા હિંમત હારી ચૂકેલા, થાકેલા, માનસિક ત્રાસના ભોગ બનેલા કોન્ટ્રાક્ટર, માલ મટીરીયલના વેપારીઓને નાણાં નહીં ચૂકવી શકતા અને મજૂરોને મજૂરીના પૈસા નહીં મળતા ભાગી પડેલા, હતાશ થયેલા કનુભાઈએ પોતાના પરિવારની આબરૂ બચાવવા આત્મહત્યાનો રસ્તો અપનાવ્યો હતો. જ્યારે સંપૂર્ણ વિગતો એફઆઈઆરમાં જણાવવામાં આવી છે, તેમજ મરણ જનાર કનુભાઈ કોન્ટ્રાક્ટરે પણ પોતાની વેદનાને ઠાલવી છે. જ્યારે સ્થાનિક ધારાસભ્યના લેટરપેડની નાણાં માટેની ભલામણ કાર્યપાલકે સ્વીકારી નહીં અને એન can બહાના હેઠળ પત્રમ પુષ્પમ ના થાય ત્યાં સુધી નાણાં આવ્યા નહીં તેવું વલણ રાખતા અને હવે છેલ્લો ઉપાય આબરૂ બચાવવાનો આપઘાત રહેતા લિખિત નિવેદન અર્થે કનુભાઈએ આત્મહત્યાનું પગલું ભર્યું હતું. કાયદો કાર્યપાલક ઇજનેરના કાર્યપાલકને ફાયદો કરે છે કે પછી ભીનું સંકેલાશે તેવી લોકચર્ચાએ સમગ્ર ગુજરાતમાં જોર પકડ્યું છે. ત્યારે નોકરીમાંથી ઘર ભેગા કરી સરકાર સંતોષ માને છે કે પછી માનસિક ત્રાસ અને પેમેન્ટ નહીં કરનાર કાર્યપાલક સામે કાનૂની કાર્યવાહી કરાશે તે તો સમયની રાહ જોવાની રહી.
ગુજરાતમાં કપડવંજ તાલુકામાં કનુભાઈ પટેલ કોન્ટ્રાક્ટર છે. એમને છેલ્લા બાર મહિનાથી કપડવંજ સબ ડિવિઝનમાંથી એનું બિલ રેકર્ડ નહીં થવું અને એને પેમેન્ટ નહીં મળવાના કારણે એમને સુસાઇડ કર્યો છે. ગુજરાત કોન્ટ્રાક્ટર એસોસિએશન વતી દરેક જિલ્લામાં આવેદનપત્ર આપવાનું નક્કી કરેલું હતું. એ અંતર્ગત આજે પાટણ જિલ્લામાં આવેદનપત્ર મહેરબાન કલેક્ટર સાહેબને, મહેરબાન ડીડીઓ સાહેબને, કાર્યપાલક ઇજનેર શ્રી રાજ્ય સ્ટેટ અને કાર્યપાલક ઇજનેર શ્રી માર્ગ અને મકાન પંચાયત વિભાગને આપવા માટે આજે નક્કી કર્યું છે. અને અમે પાટણ જિલ્લાના કોન્ટ્રાક્ટર બધા મિત્રો ખૂબ મોટી સંખ્યામાં અત્રે ઉપસ્થિત છીએ.
આપનું નામ અને પરિચય?
બિપિનચંદ્ર અમીચંદભાઈ પટેલ, સુરત એસોસિએશન, પાટણ.